ટ્રેનોમાં મુસાફરોના ખિસ્સા હળવા કરવાની વારંવારની ફરિયાદો સામે આવી છે. તે ટ્રેનમાં ઉધના રેલવે સ્ટેશન ખાતે મુસાફરના મોબાઈલ ફોન ચોરનારને લોકોએ પકડ્યો તો ચોરે પોલીસને બોલાવવાનો રૂઆબ કર્યો હતો, જેથી લોકોએ તેને મેથીપાક આપી પોલીસને સોંપવા પામ્યો છે. આના પરથી ઘણું બધું હાલ જાણી શકાય છે કે ચોર અને પોલીસ સાથેના સંબંધો કેવા હશે. ઉધના રેલવે સ્ટેશન પર ટ્રેનમાં શ્રમજીવીઓના મોબાઈલ ફોન તફડાવતા રંગે હાથે ઝડપાયેલા એક ઈસમને મુસાફરોએ બરાબરનો મેથીપાક આપ્યો હોવાનો વિડીયો વાયરલ થવા પામ્યો છે. દાનાપુર ટ્રેનમાં એક નહીં 4થી 5 જેટલા મુસાફરોના મોબાઈલ ફોન ચોરાય હોવાનું બહાર આવતા જ મુસાફરોએ હાથ જોડીને મોબાઈલ પરત આપવા વિનંતી કરી હતી અને આજીજી કર્યા બાદ પોલીસને બોલાવવાનો રૂઆબ કરતા મોબાઈલ ફોન ચોરનારને પાઠ શીખવવા કાયદો હાથમાં લીધો હોવાનું સ્પષ્ટ થાય છે. વારંવાર મુસાફરોને પોલીસ કે પાસ ચલ એવી ધમકીભર્યા સૂરમાં મોબાઈલ ફોન ચોરનાર ઉધના પોલીસ સાથેનો ગૌરવો અને પ્રશ્નો ઊભા કરે છે. સ્થાનિક લોકોએ કહ્યું હતું કે ટ્રેનમાં મોબાઈલ ચોરી, કિંમતી સામાનની ચોરી, પર્સ અને દાગીના ચોર ગેંગ સાથે રેલવે પોલીસના સંબંધને લઈને પ્રવાસી મુસાફરો લૂંટાતા હોય છે. આવું ક્યાં સુધી ચાલશે તે આપણે વિચારવું રહ્યું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.